અમારી આજે પોલિટિકલ અફેર્સ કમિટીની મીટિંગ ખૂબ લંબાણપૂર્વક ચર્ચાઓ થઈ એક ટેલેન્ટ હન્ટ અને કાર્યકર્તાના દિલમાં શું છે અને શું આગળની સંગઠનના નવસર્જન માટેની ને મજબૂતી બનાવવા માટેની વાત એ રાષ્ટ્રીય કક્ષાએથી એનો પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાં લાગુ પડે છે એના અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરી છે ગઠબંધન ગઠબંધનનો કેટલો ધર્મ હોય છે આમ આદમી પાર્ટી એ પોતાની રીતે પોતાનો કેન્ડિડેટ જાહેર કરી દીધો છે અગાઉ રાષ્ટ્રીય કક્ષાએ અમારું મીડિયા ગઠબંધન છે ઇન્ટેક્ટ છે અને રહેવાનું છે રાજ્યોની પરિસ્થિતિમાં રાજ્યો પોતાની રીતે નિર્ણય કરતા હોય છે જેમ કે હરિયાણામાં હું પ્રભારી હતો હું જાણું છું હરિયાણામાં કોંગ્રેસની સરકાર દિવાલ પર લખેલું હતું બનતી હતી આમ આદમી પાર્ટીનું સંગઠન ત્યાં લગભગ ઝીરો હતું પરંતુ આમ આદમી પાર્ટી એ બધાજી એ કેટલીક સીટો ઓફર કરવા છતાં એ ઠુકરાવીને આમ આદમી પાર્ટી લડી હરિયાણામાં પરિણામો ખરાબ આવ્યા ગુજરાતમાં રાષ્ટ્રીય કક્ષાએ નિર્ણય થયો કે ઇન્ડિયા ગઠબંધનમાં સાથે રહેવાનું છે એટલા માટે હું જ્યાંનો પ્રદેશ પ્રમુખ હોઉં એ જિલ્લો છોડવો મારા માટે અઘરો હોય પરંતુ રાષ્ટ્રીય રીતે એ જાળવવા માટે ભરૂચમાં અમારી એક ઇમોશનલ ફિલિંગ હતી બધા એમ છતાં ભરૂચ અને ભાવનગર જ એમનો આગ્રહ હતો

અને એટલે મેં નિર્ણય કર્યો કે પાછું કોંગ્રેસમાં જ વિસર્જન કરીશ ચાણક્ય કહેવાતા પોલિટિક્સ એટલે આમ આમ આદમી પાર્ટી એક ઉભો કરીને મતો તોડીને કોંગ્રેસ પાર્ટીને જબરજસ્ત નુકસાન કર્યું એમણે પરંતુ ગુજરાતી મતદાતાએ એમ છતાં વધારે મતો તો કોંગ્રેસ ને જ આપતા મુખ્ય વિરોધ પક્ષ એ કોંગ્રેસ પાર્ટી જ રહી છે આ સંજોગોમાં વિસ્તૃત ચર્ચાના અંતે ગુજરાતીઓના હિતમાં કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું છે કે વિસાવધાર અને આ બંને બેઠકો કોંગ્રેસ પક્ષ પોતાના સિમ્બોલ પર મજબૂતીથી જીતવા માટે લડશે અને હું વાલા ગુજરાતીઓને વિનંતી કરીશ કે આપ અમારી આ જે ગુજરાતીઓના હિત માટેની લડત છે ત્યારે એક મજબૂત વિરોધ પક્ષ અત્યારે બને એટલા માટે

રાજકારણ માં હંમેશા વર્તમાનની ની વાત હોય ભવિષ્યની વાત ના હોય આજની વાત આપને કરી આવતા દિવસોની કરવાની હશે ત્યારે આપ સૌને આમંત્રિત કરીને એ વખતની વાત એ વખત

ત્યારે મારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પરિવારના સભ્યો જરૂર નાની મોટી ઈચ્છા હોય તો પણ ખભે ઉઠાવીને ગમે તે મુશ્કેલી હશે તો જેને જ્યાં જવાબદારી સોંપી છે ત્યાં બધા જશે આજે એક બહુ જ મોટા પ્રમાણમાં આમ આદમી પાર્ટીમાંથી મોટી સંખ્યામાં લોકો કોંગ્રેસ પક્ષમાં આજે જોડાઈ રહ્યા છે એમનું સ્વાગત